ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના ઈસંડ ગામની વિધવા મહિલાની આપવીતી.આ બાબતે અને સમગ્ર મામલે આ સત્ય હકીકત શું છે તે તપાસનો વિષય...સત્ય હકીકત શું છે તે તો તપાસ બાદ જ ખબર પડશે. આ વિધવા બહેનના કહેવા મુજબ સાસરીઓના માનસિક અને શારીરિક ત્રાસ તેમજ હેરાનગતિ મીડિયાના માધ્યમથી આ વિધવા મહિલાને સરકાર સમક્ષ મૂકી છે, જે આપ જોઈ શકો છો. એક કહેવત છે કે ખારા ટોપરા જેવી દાનત છે. આ વિધવા બહેનના કહેવા મુજબ આ વિધવાની કળિયુગની નરાધમ સાસુ એ કળિયુગની નરાધમ નણંદ તેમજ તેઓના ફઈ અને કળિયુગનો નરાધમ ભાણેજ અને તેની વહુ વળી મામાની દીકરી, માસીની દીકરી આ બધીની મિલી ભગતથી આ વિધવાની મિલકત તેઓને પચાવવી છે અને તે મિલકત છીનવી હડપ કરવી છે. બે હજાર અઢારમાં આ વિધવાના પતિના મૃત્યુ પછી આ હેરાન કરનાર લોકોએ આ વિધવાની મિલકત પચાવવા આ વિધવાને હેરાનગતિ કરી કરવામાં આવેલ છે. વિધવાના સાસુના ત્રાસથી તે વિધવાના સસરાને ઘરડા ઘર જીવન સંધ્યામાં રહેવાની ફરજ પાડવામાં આવી છે. આમ તે વિધવાના સસરાની મિલકત પણ તેઓને પચાવવી છે. આ ભોગ બનનાર વિધવાની મિલકત ઉપર આ સામેવાળાએ હાલ જીવી રહ્યા છે તેવું આ અરજદાર વિધવાનું કહેવું છે. વિધવાને હક મળે અને ન્યાયમાં આપે તેવી મીડિયાના માધ્યમથી આ વિધવાબાઈએ તંત્રના અધિકારીઓ અને પદ અધિકારીઓને વિનંતી કરી છે. અમારી યુટ્યુબ ઇન્ડિયા ટાઈમ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. Bureau reporter Hardik Shukla.
હું શુક્લ ભાવનાબેન પ્રદીપભાઈની વિધવા પત્ની છું અને ગોર ભાવનાબેન છોટાલાલની પુત્રી છું. અને હું પરણીને આ ઘરમાં હું મારો પતિ મને લઈને આવ્યો છે અને હું અહીંયા પાસઠ વર્ષથી મેં મારા સાસુની મેં સેવા કરી છે, પણ અત્યારે આ લોકો અમને હક આપવા માગતા નથી. અને આમાં આ મારા સાસુને મારા નણંદ અને અમારા ભાણીઓ એ બધાને પચાઈ પાડવું છે અમારું, અને અમારો હક આપવા માગતા નથી. અમે છોકરાઓનો હક તો અમે માગીએ ને, અને હું એમની પત્ની છું એટલે હું તો ભાગ તો માગું ને મારા છોકરાઓ માટે. એ તો સારું છે કે મારા ભાઈ ભાભી કોઈ છે નહીં તો હું ત્યાં રહું છું, ન પછી મારે તો હક માગવો જ પડે ને. મારે મારો મારો હક જોઈએ છે. અને મેં પાસઠ વર્ષથી મેં મારા સાસુને જીવરાજ મહેતામાં મેં સેવા કરી છે. આંખે મોતિયા પણ મેં ઉતરાયા છે અને જોડે જોડે હું રહી છું.